તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જઈએ છીએ ગામમાં દવાખાનામાં, કેમ કે મને થોડું બીમાર થયો છું, પગે લાગ્યું છે, એટલા માટે હું દવાખાનામાં દવા લેવા જઉં છું. તો તમે જોડાયેલા રહેજો અમારા નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી. તો મિત્રો, આપણે નીકળી ગયા છે ગામમાં અને ખાડા છે એટલા માટે થોડો ખદડાતા ખદડાતા જઈએ છીએ. જોઈ શકો છો, ગામમાં જઈને હું તમારો ગામનો નજારો અમને અને ગામની શાળા, ગામ કેવું છે તે પણ હું તમને બતાવીશ. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. વચમાં નિશાળે જતા હતા ને અમે ભરી દીધો છે નિહાળીયો ડાલામાં, ચમ કે ગારો પડે તો વાટમાં ઘણો, એટલે હેડી નતા કહેતા, એટલે ભરી ભરી દીધો ડાલામાં ટાબરિયો. તો તમે જુઓ છો, આમ કેટલા રાજી થઈ ગયા છે, હેડું ના પડે એટલા માટે. તો ખાડા વધારે છે એટલે ડાળું ખદડાયું છે વધારે અને ટાબરે કેટલા ભરી દીધા. જો, આખું ડાળું ભરાઈ ગયું છે અને બધા ભાઈ ભાડું ઉઘરાવાનું છે 10-10 રૂપિયા. આ ગારો પડ્યો છે આગળ અને આ કેવો નજારો છે જુઓ ખેતરનો. હું તમને આગળ જઈને મારો ગોમ બતાવ્યો કેવું છે, કેવા ઝાડવા વાયેલા છે, બધું બતાવ્યો. તો જોડાયેલા રહેજો અમારા વ્લોગ વિડીયોમાં. આ ટાબરી ઉતરવા મળ્યા છે બધે,
ભણવા બંધ આજ.
આગળ જઈને એમની નિહાળ આવે છે. અલા, બીજું ઉતરવાનું છે. હા, તો જો હો
ભણ્યો.
હો.
અમારે મોટી છોડીને ભણ્યો છે.
તો આ છે આપણા ગામના ચરો નજારો, મસ્ત લીલું લીલું ઘાસ થઈ ગયું છે વરસાદના કારણે.
એટલે કે વહેલું થાય એટલે કે પગ દુખે છે ને અત્યારે કોના બનાવ્યો કે
અને આ છે આ માતાજીનું મંદિર. ખાડા વધારે છે એટલે ખદડાય ઘણું.
છે મેં તું રાખજો.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં. ના છે આપણા ગામનો ગેટ અને સામે છે ડેરી. તો આપણે જવાનું છે સરકારી દવાખાનામાં. તો આ બાજુ સરકારી દવાખાનું, ના છે અમારું ગોમ અને આ બાજુ છે શાળા. તો હું તમને બધું જ બતાવીશ, તો તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આ છે આપણી સ્કૂલ અને આ છે નિહાળીય અને આર્યામાં છે નંગ. તો આ છે આપણું ગોમ અને હું તમને બતાવીશ કે અંદરથી સ્કૂલ કેવી લાગે છે. સીટું લે, આ બાજુ જોઈ લે. તો આ છે આપણી સ્કૂલ અને આજે છે મંગળવાર છે ને લે, આજે છે મંગળવારની. તો તમે જોઈ શકો છો કે આપણી સ્કૂલ કેવી છે. હા, હું સમાચાર ઉતારું.
શું ઉતારે છે?
અને આ છે આપણું સ્કૂલ. આમ હું અહીં 6 થી 8 ધોરણ ભણ્યો છું ને અત્યારે કોલેજ બોલેજ બધી પતી જઈ છે લગભગ. હે,
બાલવાટિકા આખી.
તો તમે જોઈ શકો છો આપણી સ્કૂલ કેટલી મસ્ત લાગે છે આ બધી બાજુ. તો તમે જોડાયેલા રહેજો. તો સામે દેખાય છે આપણે કુળદેવી માતાનું મંદિર છે અને આ છે આપણા ગામનો ચોક, જ્યાં મોટી આંબલીનું ઝાડ ઊભું છે. અને અહીંયા આપણે દર નવરાત્રિએ ગરબાનું આયોજન મોટા પાયે કરવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, હું તમને દર્શન કરાવું અમારા કુળદેવીના. તો આ છે આપણા કુળદેવીમાં નાગણેશ્વરીમાં. તો તમે જોડાયેલા રહેજો આપણા બ્લોગ વિડીયોમાં. છે આપણે મોટી બિલ્ડિંગ જે આ પહેલાં હતી હોસ્ટેલ છોકરીઓની, પણ અત્યારે નવા નેસ્ટા બની ગઈ છે અને આપણે ચાલી ગયા છે ઘરે. તો આજે અમે લગભગ 10મા કે 9મામાં ઝાડવા વાયા, તો અત્યારે કેવડા મોટા થઈ ગયા છે. અહીંયા અમે ભણતા પહેલાં. તો આ જાય છે બીજા ગામ ને આ છે આપણા ગામ કેમ્પ. તો દર બીજે અને હવે ભાદરવા મહિનામાં ચાલુ થશે કેમ્પ, જે ચાલતા યાત્રિકો અંબાજી જાય છે તેમના માટે. તો તમે જોડાયેલા રહેજો. આ કેટલા મસ્ત ઝાડવા વાયેલા છે. આપણા ગામનું ફીડર અને આ છે ગામનો નજારો. ચારો ઝાડવા કેટલા મસ્ત મોટા મોટા થઈ ગયા છે. આ ઝાડવાને લગભગ 3 વર્ષ ઉપર થઈ ગયું છે. તો મિત્રો, હવે મળીશું આપણે નવા વ્લોગ વિડીયોમાં. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીશું એક એવા વિડીયોમાં જે તમને ખૂબ જ મજા આવશે. તો અમારા વિડીયોને અંત સુધી જોજો. જય માતા.